નમસ્કાર દોસ્તો, કાશ્મીરથી અલગ અલગ વીડિયો સામે આવી રહ્યા છે, પરંતુ એક વીડિયો એવો આવ્યો છે જેને જોઈને દરેક ભારતીયોની છાતી છે તે ફૂલી જાય. જી હા દોસ્તો, પ્રધાનમંત્રી મોદીએ કહેવાય છે કે પોતાના આવાસ ખાતે બેઠક યોજી હતી. રાજનાથસિંહ, અજીત ડોભાલ સહિત નેવી, એરફોર્સ અને કમાન્ડો આ તમામ આ બેઠકની અંદર સામેલ હતા, મોટા અધિકારીઓ સામેલ હતા અને કહેવાય છે કે ભારતીય સેનાને નરેન્દ્ર મોદીએ છૂટ આપી દીધી છે. પરંતુ એક વીડિયો કાશ્મીરનો સામે આવ્યો છે જે જોઈને માત્ર કાશ્મીરમાં જ નહીં, માત્ર ભારતના લોકોની છાતી તો ગદગદ ફૂલી જશે, પરંતુ પાકિસ્તાન છે તે થર્રી ઉઠશે. જી હા દોસ્તો, કાશ્મીરની અંદર જે બાવીસ તારીખના રોજ પહેલગામની અંદર આતંકીઓએ હુમલો કર્યો હતો, છવ્વીસ લોકોને મોતને ઘાટ ઉતાર્યા હતા. આ નિર્દોષ લોકોને નિહત્થા હતા તેમના ઉપર બંદૂક તાણીને તેને મોતને ઘાટ ઉતાર્યા હતા. પરંતુ હવે આ આતંકીઓનો ખાત્મો બોલાવાઈ રહ્યો છે, આતંકીઓને વીણી વીણીને શોધવામાં આવી રહ્યા છે. આ વીડિયો કાશ્મીરથી સામે આવ્યો છે. કહેવાય છે કે આપણા જવાનો છે, ફોર્સ છે તે કાશ્મીરનો ચપ્પો ચપ્પો છે ત્યાં આ લોકોની શોધખોળ કરી રહ્યું છે. મોટી સંખ્યામાં આજે જવાનોનો કાફલો છે તે કાશ્મીરના અલગ અલગ વિસ્તારોની અંદર જ્યાં આતંકીઓ છુપવાની શક્યતાઓ છે, જે વિસ્તારમાં આતંકીઓ રહેઠાણ કરતા હોય છે, આવા વિસ્તારોમાં આ જવાનો છે તે પહોંચી રહ્યા છે. એ મકાનો છે તે મકાનોની અંદર સર્ચ હાથ ધરવામાં આવ્યું છે, ત્યાં કોમ્બિંગ કરવામાં આવ્યું છે અને એ આતંકીઓની શોધખોળ છે તે શરૂ કરવામાં આવી છે. આ વીડિયો છે તે સામે આવ્યો છે કાશ્મીરથી અને આ વિડીયોની અંદર સ્પષ્ટ જોઈ શકાય છે કે પીએમ આવાસમાં બેઠક બાદ એક્શન મોડમાં આવી છે ફોર્સ, પોલીસ ત્યાંની છે એ પણ એક્શન મોડમાં આવી છે. એવું કહેવાય છે કે પાકિસ્તાન છે તેના ઉપર ખતરો તોળાઈ રહ્યો છે અને આગામી દિવસોની અંદર પાકિસ્તાનને આગામી દિવસો છે તે ભારે હોવાનું મનાઈ રહ્યું છે. એવું પણ મનાઈ રહ્યું છે કે પ્રધાનમંત્રી મોદીએ એરફોર્સ, નેવી અને આર્મીને છૂટ આપી છે. આતંકીઓને ઠાર કરવા માટેની પાકિસ્તાન સામે પણ મોટી કાર્યવાહી થઈ શકે છે, જેને લઈને પાકિસ્તાનમાં પણ ખળભળાટ મચ્યો છે. પાકિસ્તાનની અંદર એ દહેશત છે કે ભારત છે તે કંઈક મોટું કરવાનું છે, જેને લઈને પાકિસ્તાનમાં ખળભળાટ મચ્યો છે. પાકિસ્તાન સરકાર છે તે વારંવાર પરમાણુ બોમ્બની ધમકી આપી રહ્યું છે, કારણ કે તે એ કહેવા માગી રહ્યું છે કે અમે તમારો સામનો કરવા માગીએ છીએ, તમારી સાથે લડવા તૈયાર છે, કારણ કે એ પાકિસ્તાનને ખબર છે કે ભારત સામે યુદ્ધ કરવું અને ભારત સામે ટકવું તેના માટે મુશ્કેલ છે, જેના કારણે તે દેખાવ કરી રહ્યું છે, પરમાણુ બોમ્બના હુમલાની ધમકીઓ આપી રહ્યું છે. પરંતુ હવે આ વિડીયોની અંદર સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે આતંકવાદીઓને સામે કઈ પ્રકારની કાર્યવાહી થઈ રહી છે, કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આગામી દિવસોની અંદર ત્રણ જુલાઈથી અમરનાથ યાત્રા શરૂ થવાની છે અને આ અમરનાથ યાત્રાના જે બેસરન ઘાટી છે તેની બિલકુલ જે પહાડો આવેલા છે, આ પહાડ ત્યાં આ બાલતલનો એક રસ્તો છે જે અમરનાથ જવાનો રસ્તો છે, ત્યાં એક બાલતલથી અમરનાથ જઈ શકાય છે. આ રસ્તાની પહાડ છે અને પહાડની બીજી તરફ છે ત્યાં પહેલગામ છે, બૈસરન ઘાટી પણ છે અને ત્યાંથી આતંકીઓ છે તે અત્યારે એવું મનાય છે કે કાશ્મીરની અંદર છુપાયેલા છે અને આતંકવાદીઓ છે તે આ રસ્તે થઈને પણ પાકિસ્તાન નીકળી શકે છે, જેના કારણે આ બરફના પહાડોની અંદર પણ સેના દ્વારા કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યાં સેના છે ત્યાં તમામ જગ્યા ઉપર ગોઠવાઈ ચૂકી છે અને ત્યાંથી આતંકીઓને નીકળવું હવે મુશ્કેલ બન્યું છે અને આતંકીઓને કાશ્મીરની અંદર જ ઠાર કરવામાં આવે તો નવાઈ નહીં, કારણ કે તમામ રસ્તા જે પાકિસ્તાનને ત્યાંથી જઈ શકાય છે તમામ જગ્યાઓ ઉપર અત્યારે સેના છે તે તૈનાત થઈ ચૂકી છે. અમરનાથ યાત્રાને લઈને પણ આગામી દિવસોમાં જુલાઈમાં આવી રહી છે, તો આ રસ્તાઓ ઉપર પણ અત્યારે મોટી સંખ્યામાં સેના છે તેનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. આ પહાડી વિસ્તારો છે એ પહાડી વિસ્તારોને આપણી સેનાએ ઘેરી લીધા છે અને હવે આ આતંકીઓને નીકળવું, આ આતંકીઓને બચવું મુશ્કેલ બન્યું છે. આ વીડિયો છે તે સામે આવ્યો છે કાશ્મીરની અંદરથી. આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે? શું આપને લાગે છે કે ભારત હજુ પણ વધુ આક્રમક મૂડમાં જોવા મળે છે, ભારત હજુ પણ વધુ આક્રમક અંદાજમાં જોવા મળે છે અને શું લાગી રહ્યું છે આપને કે પાકિસ્તાનની સામે ભારત કંઈક મોટું કરવા જઈ રહ્યું છે? આપનું શું કહેવું છે? આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો અને આવા જ અવનવા વીડિયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હો તો ફરી મળીશું. ધન્યવાદ.